માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિની आवाज માતૃભૂમિ કે લિયે સુરત શહેરના ઉдна વિસ્તારની કાશીનગર સોસાયટીમાં 30 જાન્યુઆરીના રોજ ગેસ સિલિન્ડરની ચોરીની ઘટના બની હતી જેમાં એક ચોર રિક્ષામાં આવ્યો અને ગેસ સિલિન્ડર ભરેલા ટેમ્પોમાંથી ત્રણ ગેસ સિલિન્ડર ઉઠાવીને ફરાર થઈ ગયો હતો આ સંપૂર્ણ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી આ સીસીટીવી ફૂટેજના આધારે આજે સ્થાનિક લોકોએ ચોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો સાથે જ રોષે ભરાયેલા લોકોએ ચોરને રિક્ષા બાદ થાંભલા સાથે બાંધીને મેથી બાખ છગાડ્યો હતો

સ્થાનિકોએ ચોરની ઓળખ કરીને તેને આજે પકડી પાડ્યો હતો ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ